અંકલેશ્વર તાલુકાની ગડખોલ ગ્રામ પંચાયતના સરપંચ મંજુલાબેન ખુશાલભાઈ પટેલ સામે ભ્રષ્ટાચારની ફરિયાદો બાદ જિલ્લા વિકાસ અધિકારીએ સસ્પેન્ડ કરી દીધા છે. મહિલા સરપંચને ત્રીજી વખત સસ્પેન્ડ કરવામાં આવતા રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે. ભ્રષ્ટાચારની ફરિયાદમાં અગાઉ તલાટીને પણ સસ્પેન્ડ કરી જંબુસર બદલી કરી નાખવામાં આવી છે. ગડખોલની મહિલા સરપંચે ચોવીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ મળેલી સામાન્ય સભામાં ખોટા બિલો રજૂ કરી બાવીસ લાખથી વધુની ઉચાપત કરી હોવાની ફરિયાદ અરજદાર વિનોદ પરમારે કરી હતી. ફરિયાદમાં એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો કે સામાન્ય સભા અગાઉ થયેલી સરપંચની ચૂંટણી થઈ હતી, ત્યારબાદ સરપંચ, માજી ડેપ્યુટી સરપંચ બંને માતા પુત્ર હોવાથી તલાટીની મદદથી ગ્રામ પંચાયતની પ્રથમ સામાન્ય સભામાં ખોટા બિલો રજૂ કરી સરપંચની ચૂંટણીમાં થયેલા ખર્ચાઓ કાઢવા માટે બાવીસ લાખથી વધુની ઉચાપત કરી હતી. ફરિયાદ બાદ જિલ્લા પંચાયત તરફથી તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પંચાયતે કરેલા ખર્ચાઓ અને ચૂકવણામાં વિસંગતતા અને નિયમોનો ખુલ્લેઆમ ભંગ થયો હોવાનું જણાયું હતું. ગ્રામ પંચાયતમાં નાણાકીય ગેરરીતિ કરવામાં આવી હોવાનું ફલિત થતાં જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશીએ સરપંચ મંજુલા પટેલને સરપંચ પદેથી દૂર કરી ડેપ્યુટી સરપંચને સરપંચનો ચાર્જ સોંપ્યો છે. સસ્પેન્ડ થયેલા સરપંચે જણાવ્યું હતું કે તેમની ખોટી રીતે કનડગત કરવામાં આવી રહી છે, અમને જરૂરથી ન્યાય મળશે તેવો મને વિશ્વાસ છે. ઉલ્લેખનીય છે કે બે વર્ષ પહેલા પણ ગડખોલ ગ્રામ પંચાયતમાં એક પોઈન્ટ એક છ કરોડના ભ્રષ્ટાચાર સંદર્ભમાં સાત આરોપીઓ સામે તાલુકા વિકાસ અધિકારીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
હું નામે પરમાર વિનોદચંદ્ર જીવનલાલ, રહેવાસી ગડખોલ, સામાન્ય નાગરિક તરીકે એક મારી રજૂ અરજ હતી કે અમારા ગડખોલ ગ્રામ પંચાયતમાં ખૂબ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હતો. એમાં અમારા તલાટી અને સરપંચ બંને આડેધડ આચારસંહિતાની અંદર પૈસાનો વપરાશ કર્યો હતો. બાવીસ લાખ રૂપિયાની ઉચાપત કરી હતી. તેની સાત ત્રણ બે હજાર બાવીસથી અમે લડત આપી રહ્યા હતા. છેલ્લે અત્યારે ટીડીઓ અને ડીડીઓને પણ એ લોકો ઘોળીને પી ગયા હતા અને ખોટો ભ્રષ્ટાચાર કર્યો. ગડખોલ ગામમાં બિલકુલ વપરાશ સામ્રાજ્ય કોઈ છે નહીં, મતલબ ગંદકીના સામ્રાજ્ય ફેલી ઉઠ્યું છે. અત્યારે ચાંદીપુરાનો રોગ ચાલતો હોય તેમાં પણ લોકોને ચાંદીપુરાના છોકરાઓ ભસકાય એવું લાગી રહ્યું છે, પણ તેમાં ગડખોલ સરપંચની આંખ ઉગતી નથી. સરપંચ કોઈ પણ જગ્યાએ દેખાતા નહીં. છેલ્લા બે અઢી વર્ષમાં અમે જોયા નથી. સરપંચ પુત્ર રોહન પટેલ જ આ બધો વહીવટ કરે છે. ટીડીઓ અને તલાટી સાથે પણ રોજે રસ્તા ઉપર દેખાય છે અને ટીડીઓને સલાહ આપતો હોય છે. એટલે એ ખોટી રીતે એને ત્યાર પહેલા પણ એક કરોડ સોળ લાખ રૂપિયાના ભ્રષ્ટાચારમાં પકડાયા છે, તેમાં પણ સસ્પેન્ડ થયા હતા અને તેનો સ્ટે પર અત્યારે હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે. અને હાલમાં બીજા આજે બાવીસ લાખ રૂપિયાના ભ્રષ્ટાચારમાં સાત ત્રણ બે હજાર બાવીસથી ચાલતી લડાઈમાં અમારી અત્યારે જીત થઈ છે અને પચીસ તારીખે એઓને ડીડીઓ સાહેબ તરફથી સસ્પેન્ડ કરવાનો ઓર્ડર થયો છે.